બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, અંબે માત કી જય. તાતણિયા ધરાવાળા ખોડલમાં, તાતણિયા ધરાવાળા ખોડલમાં, બોલાવે તમારા બાળ ખોડિયાર આવો મારમવા. બોલાવે તમારા બાળ ખોડિયાર આવો મારમવા. માતા કુમાતા થાસો ના માવડી, સોરું કસોરું કેવાય ખોડિયાર આવો મારમવા. સિંધમાં જાહલ રોકાણા બેનડી, સિંધમાં જાહલ રોકાણા બેનડી, નવઘણને કરો પડકાર ખોડિયાર આવો મારમવા. નવઘણને કરો પડકાર ખોડિયાર આવો મારમવા. તાતણિયા ધરાવાળા ખોડલમાં બોલાવે તમારા બાળ ખોડિયાર આવો મારમવા. બોલાવે તમારા બાળ ખોડિયાર આવો મારમવા. મધદરિયે માં મારું વાહણ અટવાય છે, મધદરિયે માં મારું વાહણ અટવાય છે, આવી ઉતારો ભવપાર ખોડિયાર આવો મારમવા. આવી ઉતારો ભવપાર ખોડિયાર આવો મારમવા. તાતણિયા દરાવાળા ખોડલમાં બોલાવે તમારા બાળ ખોડિયાર આવો મારમવા. આસો તેમાં સનાયા નવ નોરતા, આસો તેમાં સનાયા નવ નોરતા, નોરતાની નવલી છે રાત ખોડિયાર આવો મારમવા. નોરતાની નવલી છે રાત ખોડિયાર આવો મારમવા. તાતણિયા ધરાવાળા ખોડલમાં બોલાવે તમારા બાળ ખોડિયાર આવો મારમવા. ધીરજ ખોટીને માં મનડું મૂંઝાય છે, ધીરજ ખોટીને માં મનડું મૂંઝાય છે, દોડી આવું તમારે દ્વાર ખોડિયાર આવો મારમવા. દોડી આવું તમારે દ્વાર ખોડિયાર આવો મારમવા. તાતણિયા ધરાવાળા ખોડલમાં બોલાવે તમારા બાળ ખોડિયાર આવો મારમવા. ભક્તો પર જ્યારે સંકટ આવતા, ભક્તો જ્યારે સંકટ આવતા દોડીને કરતા સહાય, ખોડિયાર આવો મારમવા. દોડીને કરતા સહાય, ખોડિયાર આવો મારમવા. તાતણિયા ધરાવાળા ખોડલમાં બોલાવ્ય તમારા બાળ, ખોડિયાર આવો મારમવા. દેશ પરદેશથી માનતા આવતી, દેશ પરદેશથી માનતા આવતી, ઘી લાપસી જમનાર, ખોડિયાર આવો મારમવા. ઘી લાપસી જમનાર, ખોડિયાર આવો મારમવા. તાતણિયા ધરાવાળા ખોડલમાં બોલાવ્ય તમારા બાળ, ખોડિયાર આવો મારમવા. બોલાવ્ય તમારા બાળ, ખોડિયાર આવો મારમવા. માતા કો માતા થાશો ના માવડી, સોરું કસોરું કહેવાય, ખોડિયાર આવો મારમવા. સોરું કસોરું કહેવાય, ખોડિયાર આવો મારમવા. તાતણિયા ધરાવાળા ખોડલમાં બોલાવે તમારા બાળ, ખોડિયાર આવો મારમવા. બોલે શ્રી ખોડિયાર માત કી જય.